કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છ જિલ્લાના રાપર વિધાનસભા બેઠકના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના વરદ હસ્તે રાપર નગરપાલિકા દ્વારા 12.40 કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ સાથે આવાસ યોજના હેઠળ 237 લાભાર્થીઓને મકાનોના વર્ક ઓર્ડર આપી દેવાયા, જેનાથી સ્થાનિક વસાહતોમાં નવી જીવન શક્તિ આવશે. આ વિકાસ કાર્યોમાં રસ્તા, પાણી પુરવઠા, ગટર સિસ્ટમ, અન્ય માળખાકીય સુવિધાનો સમાવેશ થાય છે, જે રાપર નગરને વધુ આધુનિક અને સુરક્ષિત બનાવશે. ધારાસભ્ય જાડેજાએ આ પ્રસંગે કહ્યું કે રાજ્ય સરકારની વિકસિત ગુજરાતની યોજના હેઠળ આવા કાર્યો ગ્રામીણ અને નગરીય વિસ્તારોમાં વિકાસને ગતિ આપશે. લાભાર્થીઓ માટે મકાનો એ માત્ર ઇમારત નથી, પરંતુ સ્વાવલંબનનું પ્રતીક છે. આ પ્રસંગમાં રાપર નગરપાલિકા પ્રમુખ શ્રી ચાંદભાઈ ઠક્કર, રાપર શહેર ભાજપ પ્રમુખ શ્રી લાલજીભાઈ કારોતરા, રાજુભાઈ જાડેજા, રઉ ભીખુભા સોઢા, ઉમેશભાઈ સોની, ચીફ ઓફિસર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, શહેર ભાજપ, તાલુકા ભાજપ, જિલ્લા ભાજપના પ્રતિનિધિઓ તથા રાજકીય, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો, સરપંચો સહિત હજારો નગરજનો અને લાભાર્થીઓએ હાજરી આપી અને લાભાર્થીઓ આ ઉપલબ્ધિ માટે ધારાસભ્ય અને સ્થાનિક વહીવટી તંત્રનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમથી રાપર તાલુકાના વિકાસને નવી ઊંચાઈ મળશે અને ગરીબ પરિવારોને મજબૂત આશ્રય મળશે.